જવાનું છે રેશન કાર્ડ કઢાવવા માટે, એટલે ઘર ખુલ્લું મેલીને ના જાતો. ને હાલ જોઈને એટલે ઘર વાસી દેજે. આવકનો દાખલો લેતા હો. લે આ તારી. ના બાપુજી, એમ માટે તમારે ના જવાય. પેલા મને ગમે તે કરીને તમે બહાર કાઢો, પછી હું તમને દાખલો આલું.
ફૂમતા કાકા, લ્યો ચાવી આટલી મારા કાકાને આલજો ને.
હે એ છોકરા, ઓય તો કઈ જોઈ છી?
હા, ઘેર
હે ક્યાં જોઈ છી? હરીભાઈને ઓળખી છી?
હોવા.
હા બરાબર, આ ચાવી અહીંયા નાખી દેજો હો.
માતાની સોગન વાનું તો શિખર શાહ શકને કોમ લીધું તે હેરાન હેરાન થઈ ગયો. એટલે તારી પેલો છોકરો કે મેં ચાવી ફૂમતા કાકા નાલી છે ને હજુ જે તાળું મારેલું છે. આ ડાબડી મોટો ચોઈ ગયો તાણી. કોઈ નહીં થયું લ્યા.
બાપુજી, લા ચાવી, તાળું ખોલજો.
હા, ચાવી નહીં, ચાવી નહીં.
હા હા,
હવે આ તો વાપરશે નહીં પાછો. ચાવી નહીં લાયો હું.
અલ્યા બાબુજી, શું કરો તમે? મેં તમને ચાવી લેવા મેકલ્યા હતા, ચાવી કેમ ના લાયા તમે?
એટલે હું નિહાળ જઈને આવ્યો ઠેઠ.
હા,
હું ઠેઠ નિહાળ જઈને આવ્યો.
તો ચાવી કેમ ના લાયા?
હમ હવે પાછું આને તો બધું કેવું પડશે કે હું નિહાળ જોતો તે તમારા છોકરાએ એમ કીધું કે ચાવી મેં ફૂમતા કાકા ના લીધી.
અલ્યા ભૂમતા કાકાની ચાવી ચોથી આવી પાછી? હે,
ગોમો આલી હતી, ગોમો ભેગા થયા એટલે
એ પણ ભૂમતા કાકા મારા ઘેર નહીં આયા.
એ ડાબડી મોટો મને રસ્તા મોંમાં થચો તો માતાની છોકરીને એમ નહીં બોલ્યો કે ચાવી મારા જોડે છે એવું નહીં બોલ્યો.
વાઘુજી, એ ભૂલી ગયા છે. હું શું કહું છું, એના ઘેર જઈને ચાવી લેતા હો કે?
ભૂલી નતો જો ડાબડી મોટો કેટલું મન બોલી ગયો.
તમને બોલ્યા?
ઓએ
હે, શું
પાછો ઉંકારા કેવા ધરે જેમ આ તો બધું વાપરતો હોય ને એવા તો ઉંકારા ધરે પાછો.
હે હે
કોઈ નહીં, કોઈ નહીં લે, બધું વાપરી તું.
હે
બેરિયા હું ચાવી લેતા આવું.
હે,
અરે રે રે,
શું માથું દુખે છે?
તું કંટાળ્યો તારાથી અત્યારે હું કંટાળ્યો.
વાઘુજી કેમ રીશે બન્યા?
રીસેટ બળક તાણી એક બાહી રૂપિયા તો હેરાન હેરાન થઈ ગયા.
હે હે,
મોય નવાઈનું રેશન કાર્ડ કાઢવા લીધું તું તારું કાળિયા.
અરે વાઘુજી, ઉતવાળું બોલો કે ખબર પડે વાયકણ.
તને તો કદી ખબર નહીં પડે બેરિયા.
હે
અલ્યા કાળિયા, તને તો ખોટી માહિતી દાલી. તને રેશન કાર્ડની માહિતી ના લી હોત ને તો તું રેશન કાર્ડ કાઢવા કદી ના આવત મારા જોડે.
એ વાઘુજી, જે બોલવું એ બોલજો, ગાલ્યો ના બોલતા હો. મને ગાલ્યોથી એલર્જી છે.
હે ભગવાન, મને હવે કોણ સમજાવે? લ્યા ગાલ્યો નહીં બોલતો બલિયાડા, તને ગાલ્યો નહીં બોલતો પોપટ.
વાઘુજી, ગાલ્યો ના બોલો, હાથ લોબા કરી કરીને.
ગાલ્યો નહીં બોલતો, ગાલ્યો નહીં બોલતો, માતાની શોખીન ગાલ્યો નહીં બોલી મેં.
આટલો બધો કાલ તમે છોડાવો તમે
અરે રે રે, વાપરતો વાપરતો છે નહીં પાછો. ગાલ્યો નહીં બોલી માતાની શોખન.
તો શું બોલ્યા?
હું ફૂમતા કાકા જોડેથી ચાવી લેતા આવું.
આ જલ્દી લેતા આવો અને મને ઘરમાંથી બહાર કાઢો.
ઓય ઓય, તને તો બહાર કાઢું હવે.
હા, શું બોલ્યા?
ચાવી લઈને આવું.
હા,
એટલે ચાવી લઈને આવું હવે, કુકવા કરે નો એકણ.
આ જોકી જો તને કની વાત જોઈ રહ્યા છો?
તો એમ જ કીધું તું તાણી,
હા હા હા.
એમ જ કીધું તું કે વાપરતું વાપરતું છે નહીં.
ચાવી લાય ને મારી હોલે ચાવી લાય. ચાવી તો આજે નહીં આલી, કાલે નહીં આલું. ચાવી લે. આમ તો ચાવી તને આલ દો, પણ તે મને થાપ કેમ છોડી? ચાવી લે, ચાવી લે. ચાવી તો આજે નહીં આલું, કાલે નહીં આલું. ચાવી લે લે.
એ ઓય ઓય, કેમ મસ્તી સડ્યા છો?
મારી ચાવી લઈને દોડ્યો હો, પણ વાને મને થાપ છોડી.
ઓ તાર થોડી હાલ ચાવી
ચાવી
ઉપર. હેડ એ વાત કો હે લેજે, એક દૂધની થેલી લઈને આવતો રે.
શું હો? મારે હરીફાન ચાવી આલવા જવાનું હો.
એટલે હરીફાન ચાવી પછી આલજે, મારા ઘેર મહેમાન બેહી રહ્યા, ફટાફટ દૂધની થેલી લઈને જા અને પાંચ રૂપિયા વાપરજે.
હારું.
વળી ચો હેડ્યા?
દિલ્હી જાઉં છું, દિલ્હી.
હવે દોઢું બોલશો ને, દોઢું બોલશો ને, માતાની શોખન મગજ ગરમ છે હો, દોઢું બોલશો ને હવે.
અચ્છા, મારા માટે ગરમ છે વાત કરી હતી તે?
હવે તમારા માટે જ હેરાન થવું હું હવારનો. હું ગોમો જતો તો નિહાળમાં હરીબાના છોકરા જોડે અહીંયાના ઘરની ચાવી લેવા, તો એ છોકરા તમને ગોમમાં ચાવી આલી હતી, તો પછી રસ્તા મને કેમ ના બોલ્યા કે ચાવી મારા જોડે છે?
વાઘુજી, હું બોલ્યો તો વાઘુજી ચોકન હેડ્યા છો એવું નથી કીધું મેં?
ના, એવું નતું કીધું, એવું નતું કીધું.
અને તને શું કીધું તું?
સાહેબ ચોકણ હેડ્યા એવું કીધું તું, એટલે હું દોઢું જ બોલું પછી.
બોલ્યો તો ખરી કે.
હા, ડાબડી મુઠા ચાવી તો સલાય.
હા, બસ હવે ઓકા મોટા મર્યાદા મેં વાત કરી હતી તે.
અલ્યા હું મર્યાદામાં રહું. પેલા બેરો બાપડો કેટલો હેરાન થાય છે, મોય બોઘા પાડે છે, કોઈ વાપરતું નહીં, અને કેટલો હેરાન થાય મોય ઘરમાં પૂરીને છોકરો ચાવી લઈને જતો રહ્યો તો નિહાળી.
હે અહીંયા તારી વાઘુજી, પણ પેલો ઠેકડો મને એવું કહેતો હતો કે મારા કાકો બજાર જ્યાં છે
ઓવે તાણી બધા શું જોય એ ઘરમાં પૂરાઈ રહ્યા બાપડા.
એવું.
તાણી
ખરેખર ખરેખર વાઘુજી, અત્યારના છોકરા જોજો, આ બાપડો બેરો કોક હેરાન કર્યો છે આ છોકરાને, અને મારા વર્ષો ઘરમાં પૂરીને નાખી ગયો છે. જોજો તમે.
અલ્યા એવું નહીં, એવું નહીં, મારે આવકનો દાખલો લેવાનો હતો બરોબર, એ રેશન કાર્ડ કઢાવવાનું હતું નહીં, એટલે આવકનો દાખલો નતા લાયા.
અને તારી હે હવે
કીધું હરીભાઈ તમે ઘેર જઈને લેતા આવો. તે અરે બાપડા આવકનો દાખલો ગોતતા હશે ને એમાં પેલો જોયા વગર ઠેંગણો વાંચીને જતો રહ્યો તાળું.
ખરેખર આ ઠેકડામાં લગી બુદ્ધિ જ નથી. બોલો શું કરવાનું?
બુદ્ધિ તમે કનામ નહીં તો બધી ખબર છે. લાવો ચાવી લાવો હડો.
હવે ચાવી તો મારા જોડે નહીં, ચાવી મારા જોડે નહીં.
હા તો
મેં એક છોકરા ના લીધે, છોકરા ના લીધે.
હા કનું છોકરું હતું?
હવે એ કનું છોકરું છે તો મને ખબર નથી, પણ હા પીળા કલરનું બુશર્ટ એને હતું.
પીળા કલરનું એમ?
હમ
હવે ફૂમતા કાકા, તમને એક વાત કહું, છોકરાને તમે હોગો જલ્દી,
હે હે, મારી વાત સાંભળો, હું છોકરાને હું કહું છું, બરાબર છે?
ન કે પેલો ગભરાઈને અંદર મરી જાય.
ના ના, હું આમ તો ખેતરમાં જતો હતો, પણ હવે છોકરું ગોતીને અને એ લઈને આવું છું.
હા હા, તો જલ્દી તો ખેતરમાં ના જતા.
હા,
હવે આ કીધું તમને.
હારું હારું, નહીં જાઉં નહીં જાઉં. હારું હારું
હારું હારું, હું જાઉં ઈકણ.
હારું હારું.
ખરેખર કાકાજી, આ બધા હોક મારા છોકરાના છે. એ મૂર્ખાને એટલી ખબર નહીં પડતી કે મારા સંપલ ઘર આગળ પડ્યા છે તે હું ઘરમાં છું. આ ડાયરેક્ટ હળો વાસીને જતો રહ્યો.
હરીબા, ઓમાઓ, આ બાજુ આવો.
હા હા
હું એ કહું તમને કે અમો અભિજ્ઞ લગી રહ્યો કે નહીં?
હા, તો કનો વોક છે?
આ બધા સમયનો વખ છે.
હવે સમય ક્યાંથી આવ્યો પાછો?
ઓમાઓ કહું, આ સમય કોમ કરી જો હરીભાઈ, અને તમારી કરમગતિ તમને નડ્યા જ
અલ્યા ભાઈ, મેં તો કરમ હારા જ કર્યા છે, પણ ભગવાન આવું ફળ આલે, હું શું કરું કો?
ના. હરીભાઈ,
ખેગાજી, મને તરહ લાગી છે.
હા, પોણી પીવું?
હા,
પોણી પીવું? પોણી
ઓ પાણી પીવું છે.
ઘરમાં નહીં રાખતા માટલા, ઘરમાં માટલા નહીં રાખતા.
હા, ના લ્યા ભાઈ, બાર માટલું રાખું છું, પેલું જો.
હું લાવું લાવું લાવું.
હા હા, અલ્યા પાણી લાવો કે લ્યા.
લો હરીભાઈ.
અલ્યા એ મૂર્ખા ભાઈ ગયા છે. અલ્યા હા
એ હરીભાઈ, નેચે બેસી જાઓ, નેચે બેસી જાઓ,
હા હા,
નેચે બેસી જાઓ તમે. આમ એટલે મોટું બા મોટું
અલ્યા મૂર્ખા પલાળે છે.
બા મોઢું તો જોડે રાખો,
હા,
મોઢું દરવાજા જોડે રાખો.
અલ્યા પલ્લે નવરે જા, નવરે જા, પાર આવે. જો હેડે લે પાણી બાકી હે ક્યાં ગયા?
હા હરીભાઈ,
હા
ઓમા, એટલે આ બાજુ આવો કી.
હા હા,
ઓમા, આ પાઇપ તમારા મોઢામાં રાખો.
એટલા પાઇપ થી પાણી પીવું હું?
હા હા, બીજો કોઈ રસ્તો નહીં, બીજો કોઈ રસ્તો નહીં.
હા હા, લાય લાય, કોક કરીને તો તારા મટાડા કે.
ખરેખર ચો સમય આવ્યો છે હરીભાઈ તમારો હો.
ખેલસી નરવા ખેલસી.
હના ખેલોમો.
એટલે બે બે મૂર્ખા ભેગા થયા.
અરે એવું નહીં વાઘુજી, આ હરીબાન તરહ લાજી હતી તેઓ નહીં રાખતા ચોય.
કેમ અંદર પાણી નતું?
ખરેખર કાકાજી, આજ તમે મારી તરફ મટાડી છે. મારો ભગવાન તમારું સારું કરશે.
મારો ભગવાન તો મહાન છે હરીભાઈ.
હા,
હા હા, કોઈ નહીં,
એ વાઘુજી, ચાવી લાવ્યો, તાળું ખોલો કે?
નહીં લાયા, નહીં લાયા ચાવી.
હા હા
ખેગરજી બોલજો, હું તો કંટાળ્યો હવારનો બોલી બોલી.
હા,
હું એ કઈ ન બોલું ભાઈ, હું બોલું કહો.
મને એમ કહેજો કે ચાવી વાઘુજી નહીં લાયા એટલું કો હાલ.
અલ્યા બે જણા શું બોલ બોલ કરો છો એકલા એકલા?
વાઘુજી ચાવી નહીં લાયા.
એ વાઘુજી, ચમ તમે આવું કરો છો? મેં તમને ચાવી લેવા મેકલ્યા હતા ભૂમતા કાકાના ઘેર.
એમ કહો કે ફૂમતે કાકા છોકરા ના લીધી એવું કહો. હવે ફેર કોનમો
હા,
ફૂમતે કાકા એક છોકરાને ચાવી આલ દીધી.
આ એક છોકરો વળી ચોથી આવ્યો? ચિયો છે આર્યો?
ખેગરજી એમ કહો કે છોકરાને ઓળખતા નહીં, ખાલી પીળું શર્ટ હતું ને એટલી ખબર છે એવું કહો.
એ છોકરાને ઓળખતા નહીં, ખાલી પીળું શર્ટ પહેર્યું હતું ને એટલી ઓળખાણ છે.
અલ્યા તારી, આ પીળા શર્ટ વાળું છોકરું હવે ચોથી ગોતવું? અલ્યા હું ઘરની બહાર ચાલી નીકળ્યો લ્યા, મને વૈકણ રૂંઢમણ થાય છે હવે.
એટલે રૂંધામણ તો હમન હવારાની થાય છે. આ ખેગરજી આયા ને તો વળી એટલી રાહત મળી.
હા હા
આ ખેગરજી આયા ને એટલે એટલી બોલવાની રાહત મળી તોય.
હા
એમ કહો કે ફૂમતો કાકો હોગવા જા સાયકલ લઈને એમ કહો.
હા
તે તમારું મોઢું ભાજી નાખો
હા હા,
તાણી, અમને થાક લાગે બોલી બોલી.
સારું હેડ સાઈડમાં જા તું એ.
આયા બોલજો બોલજો.
હા,
અલ્યા હવે કોણ કોણ કોણ?
શું આમ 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 કરો છો લ્યા?
હા ફૂમતો કાકો સાયકલ લઈને છોકરાને હોગવા જાશે અને ચાવી લઈને આવે છે, ચિંતા ના કરો. હવે
અલ્યા તારી, ફૂમ ફૂમતા આગળ કહેજો કે હટાવી.
અમે ગમ હવે કીધું અમે ગમે તે આકાશ પતાડ કરીને તમને બહાર કાઢશે, ચિંતા ના કરો.
હા
આ હું લાયા?
આ મશીન લાવ્યો છું ભાઈ.
ચમ?
આ દરવાજો કાપીને વાન બહાર કાઢો.
હા હા,
ના ના,
ભૂપતજી, મને બહાર કાઢો,
ચમ
તમે ઘણી વાર તમારું મોઢું બંધ રાખો, અમે તમને બહાર કાઢો છો.
બહાર કાઢો તારી.
હા ભૂપતજી, તમે આ કાપશો ને તો ઉપાધિ થાય બાપડન.
હા જો,
એના કરતે તમે છે ને આ બારી આ બારી વચ્ચે કટિંગ કરી નાખો એટલે હરીબા આમ હાથ કરશે ને તો આપણે ખેંચીને બહાર કાઢી નાખશે યાર.
અરે વાઘોજી, આ બારીનો ખર્ચો કેટલો થાય?
કેટલો થાય?
બારી નવી લાવવી પડશે, પછી કળીઓ લાવશી, એની પાંચસો રૂપિયા મજૂરી થાય અને પાંચસો રૂપિયાની બારી પડશે, એક હજાર રૂપિયાની થાય આરી બારી. અને આર્યું હમણાં આવો, આર્યું ને આટલાથી ખાલી આ જાળી જાળી કાપી લેવાની, એટલે વેલ્ડિંગ નો કેટલો ખર્ચો થાય હોય? પાંચસો રૂપિયા બધું પટી જાય.
ના ના, એ વાત સાચી. તો તો આપણે એક કામ કરો, આ ભાગ નહીં કાપવો, આપણે થોડો બચાવ કરાઈએ ને બાપડા, એ આટલો ભાગ કાપી નાખો.
આ એ જ કે એ તો ખેંચીને કાઢી લે પછી.
હા
શું વાતો કરો છો લ્યા?
હમણાં આવો કહું, વાપરો. આ જાળી એકલી કાપી નાખે પાંચસો રૂપિયા જ ખર્ચો થાય અને બારી તોડવા જ્યાં હજાર રૂપિયા ખર્ચો થાય.
ના ભાઈ, આ બારી નહીં તોડવાની. આ બારી મારા કાકાની નેસણી છે મારે.
મને ખબર હતી એના કાકાનું જ નામ લે, મને ખબર હતી.
વાઘુજી, હું નાનો હતો ને અને મારા કાકો અમે બે જણા લેટવા હતા, એટલે અમે ઘરમાં ખાવાનું બનાવતા.
હા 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 હા, ઓવે ઓવે,
આ ખૂણામાં ખાવાનું બનાવી અને હારું હારું બનાવીને ખાતા, અને અમે વાર રાખતા કે મારી મમ્મી આવી નહીં ગઈ કે મારી મમ્મી આવે એટલે અમે હંતાડી રાખતા.
હા હા, એનું જ પરિણામ છે. તમારી માથી તમે સોનું કાઢ્યું ને એટલે જ મેં પુરાણા છો, એટલે જ ભોગવો બધું.
હા
કોઈ નહીં.
ભૂપતજી, ખરેખર ઓના જોડે એક દાડો રહ્યા ને મગજ પાચી જાય આપણું.
આ આઈ જાય, હડો હવે મેલ દેજો બધું, ચાવી આવી ગઈ.
ફૂમતા કાકા, ચાવી લાયા, ખોલજો ખોલજો, તાળું ખોલજો, મારે બહાર આપવું છે.
હા વાઘુજી, છોકરું જ નહીં જડ્યું, શું કરું કહો?
તો આ ડાબડી મોટો હવારનો હેરાન કરે છે સાઈડમાં રેકી તાણી ચો છોકરા ના લીધી તે ચાવી.
અરે પણ ના જડ્યું વાત કરી દીધી, શું કરવાનું મારે?
તાણી મોને ચોક પૂરી કાઢવાનો હતો, આખી જિંદગી બહાર ના નીકળે હો.
બસ બસ હવે.
એ આ ફૂમતા કાકા, આ તાળું ખોલો કી વાકણ મારો હાર ઊંધાય છે.
અરે ભાઈ ચાવી નહીં જડતી, છોકરું નહીં, શું કરું કહો?
હા
હેડો ગોતી ગોતી થાચો.
હા હા
નહીં આપણે કદી નહીં આપણે એવી રીત તો.
હા
છોકરું નહીં જડ્યું, ગોતી ગોતી થાચો.
અરે ફૂમતા કાકા, તમે ચિયા છોકરાને ચાવી હાલ દીધી.
અરે વાપરો મારી વાત, એ બધું જવા દો અને આ છેડા ભડાવણ કરજો. હાલત કાપી નાખે દરવાજો.
હડો સાઈડમાં રહો.
બરાબર.
હવે મોઢું બંધ રાખજો, અમે આ દરવાજો કાપીને તમને કાઢા બહાર.
આ કાપી નાખો, કાપી નાખો.
લો
બાપને બહાર તો કાઢવા પડે કે ભાઈ.
ઓ ઓ લે ભાઈ, રૂંધામણ થાય.
તાણી તાણી આપણે હમણે પૂર્યા હોય તો હમણે મોય.
હા શું વાત,
હવે તું તો બોલે જ નહીં. સાચી વાત, સાચી વાત.
કેમ શું છે?
તાણી તે મને ચાવી આલી દીધી હોત ને તો આટલા હેરાન ના થો તારી ભાઈ બાપડા.
હે વાઘુજી, આ મશીન નું ભાડું બાકી છે બોલો.
ભૂપતજી બોર્ડ દેખાતું તું.
હા, એ તો એ છૂટું પડ્યું, છૂટું છે
હે સોટું છે?
એ ફૂમતા કાકા આવજો.
હે
આ વાયરે ખાલી ઓ માથા ડાળી લઈ રહેજો, કરંટ આવે છે કે નહીં આવતો?
અરે ભાઈ હું શું કરવા આજુ વાત કરી છે? ઓકા મુઢા મારવા બેઠો છે મને.
ના, ખાલી ઝાટકો જ આવશે એમ ખબર પડે આપણે.
આજે પણ તું એ આખી ઝાટકા વાત કરી દીધી.
ખેકરજી,
ના રે ના.
ભૂપતજી તમે કાઠા થાજો હવે.
એટલે મારા હાથમાં મશીન છે ને, હું તો આ લડું મન બીખે નહીં લાગતી વાર.
અલ્યા મને બહાર કાઢો કે લ્યા.
એ ભૂપતજી
બે શેડા ભેગા કરીને ચેક કરી લ્યો, કોઈ નડવું નહીં.
તબખા છે હમણે
હો દર્ત બંધ છે હવે, જોડી દો હટજાડો.
બંધ છે. પેલા કશું ના કહેતા હોય ને કે સોપ પાડશે તો ઉલાડશે આપણને. લાવ
એ ચો વાપરવાનો છે.
ડિસ્કો કરાવશે.
એટલે અરે બધા જ ભેળા થયા છે. એ હરીભાઈ ના ઘેર કોઈ નવું ના કરે. અરે
અંદર લાઈટના છેડા ભલે ચોપ પાડો. હારું.
હે ભૂપતજી, બેરીઓ આપણી પૂરું નકર લોચા કરશે.
હા, ઓવા લ્યા ભાઈ,
એ સો પાડી.
પાડી.
આ જુઓ પેલા હોય આઈ.
ઓહો, તેમ હરીભાઈ મોય પૂર્યા છે ને બહારથી તાળું માર્યું છે
હવે મફુજી તાળું નહીં માર્યું.
અંતાણે.
અમે બધા હવારના હેરાન થશો ને હરીભાઈએ બાપડા હેરાન થાય છે.
હે,
હરીભાઈને રેશન કાર્ડ કઢાવવાનું હતું બરોબર, તે મારા જોડે આયા હતા. મેં બારહી રૂપિયા નક્કી કર્યા અને પછી એમ ડોક્યુમેન્ટ મંગાયા બધા બરોબર, આધાર કાર્ડ લાયા, ચૂંટણી કાર્ડ લાયા, પણ આવકનો દાખલો નતા લાયા.
હવે અભળો મારી વાત, એ આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ ને બધું પડતું મેલો ને હારી વાત કરો.
હા, એટલેથી સ્ટોરી ચાલુ થાય છે. પછી હું એને મિલ્યા આવકનો દાખલો લેવા, કીધું તમે લેતા આવો.
એ દાખલો પડતો મેલો, હારી વાત કરો.
હા તો એટલેથી જ કહું છું ને તાણ, એટલેથી જ તાર
એ તાવડો મારે નહીં વાપરવો.
હું એમ તો આખી વાત કરો તો તાવડો. હવે ભૂપતજી
શું છે ભૂમતા કાકા, હકીકત શું છે આ વાતની?
હું કહું તમને, પછી મેં અહીંયા આવકનો દાખલો લેવા મેલ્યા બરોબર, તે ઘેર આયા નહીં તે આપડા તિજોરીમાંથી આવકનો દાખલો કાઢતા હશે ને તો પેલો મૂર્ખો એનો છોકરો નહીં ઠેંગણો, એને તાળું મારી અને જતો રહ્યો નિહાળ બરોબર.
ઓય
તે પછી હું આવ્યો, કીધું હરીભાઈ આવકનો દાખલો લાવો હેડો બરોબર. એટલે દાખલો થતો પણ હીરે અંદર લઈને ઉભા હતા.
હા
એટલે મેં કીધું, મેં કીધું હરીબા તમારો દાખલો આલો અને બે દાડા પછી તમે તાર સહી કરવા આવજો, હું રેશન કાર્ડ કઢાઈ દઉં. પણ બાપડા અંદરથી નેકડી તાણી આવી કી.
હા
પછી હું ગામમાં જો ચાવી લેવા, એમ છોકરો નિહાળ જોતો ને એટલે નિહાળમાં ચાવી લેવા જો ને તો છોકરા આજે આપણી મોટા
હા હા હવે વાઘુજી અભળો મારી વાત, આખી ટોરી હું સમજી ગયો છું કે વાસ્તવમાં તાળું મારી અને છોકરો ચાવી લઈને જતો રહ્યો છે. પણ તમે બધા હોય મશીન લઈને શું કરતા હતા એ કહો.
અરે મફુજી, મશીન થી તો શું કરતા હતા? આ હરીજીને બહાર કાઢવાનો આઈડિયા.
એટલે શું કરતા તમે આઈડિયા?
ઓપડો મારી વાત.
હા
આ વાઘુજી રહ્યા ને, એરા શું કહેતા હતા? હમણાં આખી વાત હું તમને સમજાવું.
હા હા
વાઘુજી કે આપણા હરી બારી તોડી અને હરીજીને બહાર કાઢ. હવે હરી બારી તોડવા જે અમે ગણતર ગણ્યું ને તો એક હજાર રૂપિયા ખર્ચો થતો હતો. હવે ખર્ચો કરાય કરાય ખર્ચો?
ના કરવરાય, ના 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 ના.
હાથ બોલજો. પછી મેં આઈડિયા લાવ્યો આપણો.
આ તમારી આઈડિયા.
મેં કીધું આટલાથી આપણે હરીભાઈની દાળી કાપી નાખ અને પછી હરીભાઈ વેલ્ડિંગ મારવા લાવશે, પાંચસો રૂપિયા પટી જાય.
હા, અને વાપરો મારી વાત, તમે કોઈ કીધું હતું?
હા,
ના, મેં કોઈ નહીં કીધું.
તમારા મનમાં કોઈ આઈડિયા આવી હતી? ના, મુએ કોઈ નહીં બોલ્યો. હવે વાપરો મારી વાત કે મૂર્ખો આ તાળું વાસીને જતો રહ્યો ને છોકરો નહીં, મૂર્ખા ખરેખર તમે બધા છો.
એમ
હે, આ તાણા શું કરો છો?
હવે શાના મૂર્ખા, હવારના મહેનત કરો તો એ મૂર્ખા થઈ ગયા અમે.
મૂર્ખા જેવી જ મહેનત કરો છો તમે.
આપણો મફુજી, આવવાનું ભાડું કેટલું છે? પચાસ રૂપિયા. અને ઠેઠ બજારમાંથી હેડતો થઈને લાવ્યો છું.
હવે આ હર્યું મશીન તમે પચાસ રૂપિયાના ભાડા ઠેઠ પાટણથી ધન લઈ આયા.
ઓવે
હવે આ બારીના તમે હજાર રૂપિયા બચાયા, ખરેખર એ સારું કર્યું.
ઓવે,
હવે આ કમાડ તમે તોડતા હતા એમાં કેટલી બચત હતી?
પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા.
હે, એ પાંચસો રૂપિયા તમે બચાયા, પણ તમે તાળાનું વિચાર્યું?
હવે તાળાનું હું વિચારે, તાળું મારીને તો ચાવી લઈને તો ઠેકડો નિહાળમાં જતો રહ્યો તો.
હા હા, ખબર છે, ઠેકડો ચાવી લઈને નિહાલમાં જતો રહ્યો, પણ આ ભૂપતજી ઠેઠ પચાસ રૂપિયાનું ભાડે મશીન બજારમાંથી લઈ આયા, એના કરતી આ પચાસ રૂપિયાનું તાળું તોડી નાખ્યું હોત તો.
એટલે મફુજી, આમાં અમારા શું ઓક છે?
ચમ
ઓક તો આ મૂર્ખાના.
મૂર્ખો એ નહીં, બધા તમે મૂર્ખા છો.
ના, એને કેવું પડે કે ભાઈ તાળું તોડી નાખો મારું.
હા
હા
હવે એ ફૂમતા કાકા ઉભળો મારી વાત કે આ ધણી તો અંદર પુરાણો છે ને આને કોઈ ના હુજે, પણ તમારા તો મગજ બધા ખુલ્લા હતા કે નહીં?
વાહ બાપુજી, ના કરી આઈડિયા વાત કરો છો કે?
શું આઈડિયા કરી? હવે આ દોયડા ફોડા લઈ લ્યો, હવે ખેંચી લ્યો.
એ
આ તાળું તોડવા કોક લાવો હેડો.
એ મફુજી, શું બોલો તમે બધા?
હા અરે ભાઈ, આ મૂર્ખાનો મેળાવડો ભરાણો તો હોય કણ
ચમ?
અને તાળા નહીં જોતા તમે?
હા
તોડી નાખો,
આ જુઓ ભાળો,
હા
તોડી નાખો,
આ ડાબડી મુઢો ઈંટ લઈને આવ્યો છે તાળું તોડવા.
તોડી નાખો, તોડી નાખો.
એક ઈંટે આ કપાળ તોડી નાખો હમણાં. ઈંટેથી જો તાળો તૂટ્યો હતા. શું છે?
લ્યો મફુજી, આ કમાડ તોડવું હોય છે ને તો કોમ આવશે.
હા
બરોબર.
આ કમાડ તોડવું હોય છે ને તો કોમ આવશે.
ભારે ભારે
હા, ખરેખર ખરેખર મૂર્ખા વેળા તો તમારાથી શીખોય. કોનાથી તાળા ના તૂટે? કોઈ કંથોળી બીજી લાવો.
મફુજી,
શું છે, તમે બેટ લઈને આયા હતા એટલા હોય કોઈ ચોગા છગ્ગા મારવાના છે?
એ તો એ તો હવે મેલવા લાયો તો ખાલી.
હા
હા
લે મફુજી.
મને બહાર કાઢો કે.
અરે ભાઈ ગાઢો ગાઢો, શાંતિ રાખો.
આજુ વાંદરી બન્યું.
હવે હારી વાદરી પોનું છે કોલા રહે.
ભૂપતજી, આપણે એટલી ઘણા શાંતિ હો. મફુજી આયા ને એટલે હવે વાત કરશે હરીભાઈ જોડે.
હવે આખા ઉભા રહો.
હા લ્યો ને.
લ્યો
હા હા, આટલું જ હતું.
પાણી.
મફુજી, આભાર તમારો.
હા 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 હા.
હા
ઓવે ઓવે, તમે મૂર્ખના મેળાવડામાં ફસાઈ ગયા હતા, ભૂલા પડ્યા હતા.
હા શું?
ઓવે, મૂર્ખના મેળામાં ભૂલા પડ્યા હતા તમે.
અલ્યા એ તમને કોઈ મગજમાં ના આવ્યું કે લાગ તાળું તોડી નાખું?
લો હરીબા, તમારી ચાવી.
અરે છોકરો હવે આયો બરાબર. સારું કર્યું તું ચાવી લઈને આવ્યો. તબન મેળ આવ્યો,
હા
લો હરીભાઈ તાળું.
આવ્યો મેળ આવી ગયો, મેળ આવી ગયો.
હા હા
હવે આ ચાવી લઈને આવ્યો છોકરો એટલે મેળ આવી ગયો તમારે.
અરે ભૂમતા કા તો પેલો પીળા શર્ટ વાળો હતો.
આ હેરો હેરો.
તમારા મોઢાના શોખથાન ગોળ તૂટી ગયું હર્યું. હવે ચાવીની જરૂર ના પડે.
હા વાપર્યો તમારે બધાને પટ્યું.
હવે નહીં
એ હરીભાઈ, પેલું મશીન લાયા તો એનું ભાડું પચાસ રૂપિયા આલો.
હા અલ્યા ભાઈ, મશીન નું કોઈ કામ તો પડ્યું નહીં હોય કણ જો કાપુ છે.
હરીભાઈ, વ્યવહારે હાલવા પડી ને, વ્યવહારે હાલવા પડી.
હા
વાપરો મારી વાત, ભાડું ના આલવું હોય ને તો કાલ જઈને પેલા કલણજી દુકાને હાલતા આવજો હો. તમારા નોમે લાવ્યો છું.
હા ભાઈ, આલ જાયો.
મફુજી, બાપડાને બહુ તકલીફ હો વાપરવાની, બાપડાને બહુ તકલીફ.
હા, હવે વાઘુજી વાપરો મારી વાત કે આ મશીન ઉપર મને એક વાત યાદ આવી
તો
શું
કે કદાચ આપણે હરીભાઈને મશીન નવું નખાઈ દે તો
મશીન હાનું મશીન?
કોને વાભળવાનું?
ઠોક મરી જાય તો બેરો ને બેરો હતો.
હવે ડાબડી મુઠા ઉભા રાખી અમે હવારના બોઘા પાડીને અમે બોબડા જેવા થઈ ગયા છો.
અને તાની
અવાજે બે જશે. કેવું મશીન કોનમાં ભણાવવાના આવે?
ઓય સંભળાય કમ્પ્લીટ.
અને ઈર્યું હમણાં કમ્પ્લીટ તો તો બાપુજી સૌથી સારું નહીં ભૂપતજી?
હા હા, નખાઈ દેવરા વળી.
તાણી
મફુજી, આ તારું તો ફેલ થઈ ગયું.
હા, એ તો પટી ગયું.
હા
આટલામાં તો કેટલા તાળા ફેલ થઈ ગયેલા હતા.
હા, હું
ઓય, આટલામાં તો કેટલા તાળા ફેલ થઈ ગયેલા હતા.
તમારા કોનાની ગોળી. અરે બા, હવે આ બાપુજી મશીન ની વાત કરી, તમારે કોને મશીન લગાવવાની તો તમારે કમ્પ્લીટ ચોખ્ખું હમણાં હે.
એવું મશીન આવે?
ઓય,
હા,
અલ્યા મશીન આવે પણ ખર્ચો થાય.
ખર્ચો પૈસા નહીં મફુજી માં જોડે.
તમારા ભાન સો પૈસા ના રહ્યા હોય કણ તાળા ગણાય છે, હું ખોલવરાવું. ઘૂમતા કાકા હમણાં આવો, વાઘુજી હમણાં આવો, ભૂપતજી, ખેગારજી.
હવે તમારી વાત નહીં, પૈસાની વાત આવશે ને એટલે તો જબર છેટા જાય. ઓમ આવો
વાહ, કોઈ એવું નહીં મારે તો.
તાણી.
હવે કીધું આપણે બધા ભેળા થઈને પૈસા કાઢીને વાયાને મશીન લાવી દો. બરોબર. શું કેવું છે
હા હા, તો વાંધો નહીં.
ખેગારજી, તમારે શું કેવું? બરોબર બરોબર. હવે તમારે મશીન આવી જાય, અમે બધાને પૈસા કાઢ્યા છે એટલે તમે ઓભળતા થઈ જાઓ, એટલે તમારી વાતની ખમાન મજા. હેડો.
એ બાપુજી, અને આપણે રેશન કાર્ડ નું શું કરશે?
લે બેરિયા, આ તો પોચ વાગવા આયા, હવે ચો રેશન કાર્ડ કણ નીકળશી?
હા,
અરે રે રે, વાંધો તો મશીન આવી જાય ને માતાની છોકરા લાખ રૂપિયા મારા ભાગમાં આવશે ને તો હું આવી જાય.
ચમ માથામાં જુઓ પડી છે?
હવે જુઓ જ પડી છે, માથું ફૂટી ગયું મારું આખા દાડાનું આજ.
હા,
હવે પોચ વાગવા આયા, બધું કચેરી બંધ થઈ ગઈ, કાલે આવજો.
કેટલા વાગે આવું?
અરે રે રે, વાનાથી તો ભરપૂર તોબા છે. અલ્યા સાડા દસ વાગે આવી જાજો.
હા તો સાડા દસ વાગે હું આવી જાય હો.
સારું.
એ અલ્યા મૂર્ખા, તને ખબર નહીં પડતી? તારો કાકો ઘરમાં હતો અને તું તારું વાસીને જતો રહ્યો.
પણ કાકા મન ચો ખબર હતી, મન ચો મન ચો ખબર હતી.
હા, અલ્યા તને ખબર નથી પણ મારા બે સંપલ બાદ પડ્યા હતા, તારી ઓછો ફૂટી ગઈ હતી.
કાકા મન ઉતાવળમાં ઉતાવળમાં દેખાણું જ નહીં કોઈ.
એ હરીબા, મેં એને કેટલો ઠપકો આલ્યો, હવે ભૂલ નહીં થાય.
હા,
મેં એને નિહાળમાં કેટલો ઠપકો આલ્યો છે, હવે ભૂલ નહીં કરે. અને કાલે સાડા દસ વાગે આવી જાજો રેશન કાર્ડ કાઢવા.
હારું.
હો.
હા, મારું SB HINDUSTANI. હા.